ગુજરાતની માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન અમે લોકો કરી રહ્યા છીએ. આ યાત્રા રાજકોટના અર્ધસમા રેસકોર્સ રિંગ રોડ પર બહુમાળી ભવન ચોકથી 12મી તારીખે સવારે 8:30 વાગે યાત્રા શરૂ થશે. ભવ્યથી અતિ ભવ્ય આ યાત્રાનું નજરાણું રહેવાનું છે. રાજકોટ શહેરના હજારો લોકો આ યાત્રાની અંદર જોડાવાના છે અને આ યાત્રા બહુમાળી ભવનથી શરૂ કરીને ધરમ ટોકીસવાળા રોડ ઉપરથી ચૌધરી હાઈસ્કૂલ ચોક થઈને મહાત્મા ગાંધીજીની પ્રતિમા જુબેલી ગાર્ડને આ યાત્રા પૂર્ણ થશે. આ યાત્રાનો રૂટ કુલ 1.4 કિલોમીટરનો રૂટ રહેવાનો છે. આપ સૌ મીડિયાના મિત્રોના માધ્યમથી રાજકોટના શહેરીજનોને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન વતી હું હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આ તિરંગા યાત્રાની અંદર આપ સૌ જોડાઓ. તિરંગા યાત્રાનો આ વખતનો આપણો મુખ્ય થીમ રહેશે ઓપરેશન સિંદૂર, જે દેશના લોકપ્રિય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી અને એનડીએની સરકાર અને ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આપણા સૈન્યના જવાનોએ, આપણી ચારેય પાંખના જવાનોએ જે પાકિસ્તાનના ઘરે જઈને ઘરમાં ઘૂસીને જે ઓપરેશન સિંદૂર પાર પાડ્યું, તેના સૈનિકોના માન સન્માન માટે, સૈનિકોના અને દેશના ગૌરવ માટે આ યાત્રાનું આયોજન કર્યું છે. તો આ યાત્રામાં આપણે સૌ જોડાય એવી આપ સૌને મારું હાર્દિક નિમંત્રણ છે. ધન્યવાદ.
2025-26 એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.